Audio Jungle. Audio Jungle.
વલસાડ જિલ્લામાં ઉમરગામથી વાગલધરા સુધી રીક્ષા એસોસિયેશન દ્વારા એક નવી માંગણી કરવામાં આવી છે કે રિક્ષા કંપનીમાંથી નવા વર્ષમાં બે હજાર પચીસ શરૂઆત કરવામાં આવે તો નવી રિક્ષામાં અંદરની સાઈડ કાચની ઉપર કેમેરા લગાવીને શરૂઆત કરો. પેસેન્જરની માલ સામાનની સલામતી માટે અને ડ્રાઈવરને ગુનાથી બચવાના માટે એસોસિએશન દ્વારા વલસાડ શહેરને ન્યૂઝના માધ્યમથી જણાવવામાં આવે છે. રિપોર્ટર જૈનુદ્દીન, કેમેરામેન આમીન સૈયદ, વલસાડ. વલસાડ જિલ્લા.
આ ભાઈ છે બ્લુ શર્ટવાળા, એ શત્રુઘ્નભાઈ છે બોઈસરના. એમની રિક્ષા બેગ સિવિલની રિક્ષા સ્ટેન્ડ પરથી બેસા હતા તો એમાં રહી ગઈ હતી, આ અંકિતભાઈ અપાયા છે. બરાબર? લો બોલો, આપ બોલો.
हाँ, हॉस्पिटल से, सिविल हॉस्पिटल से अंदर से बैठे थे स्टैंड से।
हाँ, बैग मिल गया,
ये स्टेशन पे आने के बाद मेरा बैग छूट गया था, बैग मिल गया।
बैग मिल गया।
हाँ, तो आप भी स्टैंड से बैठने का सोचो सब।
आप लोग भी सबको बैठ स्टैंड से बैठने के लिए, स्टैंड से बैठने से सब अब सबसे अच्छा रहेगा।
स्टैंड से बैठोगे तो बैग मिलेगा।
हम्म, चलो।
कोई भी स्टैंड रहे, आप रहेगा कोई भी।
हम्म।
જાય તો એનાથી થોડું ઘણું લોકોનું સામાનની સેફટી થઈ જાય, અથવા કોઈ ગુનાહિત વસ્તુ લઈને બેસી જાય તો તેનાથી બી અમારો બચાવ થઈ જાય કે ભાઈ અમે લોકો આ ગુનો કરતા નથી, અમે તો રોજ લાવીને રોજ ખાવાવાળા અને મહેનતની રોટલી ખાવાવાળા માણસ છે ને એમાં અમને ગુનેગાર બનાવીને પોલીસની ધમકી આપે પેસેન્જર આવીને કે તમે લોકો અમારો જો સામાન નહીં આપશો તો અમે પોલીસ ફરિયાદ કરશું, એવી રીતના અમને આવીને ધમકી બી આપે છે પેસેન્જર લોકો. પણ અમે જ્યારે સામાન લીધેલું જ નહીં હોય તો અમારા પર એ રીતે એક્સેપ્ટ કરવાનું કોઈ કારણ, કોઈ શક્યતા જ નહીં મળે. એ કે અમે તો પેસેન્જર ઉતારીને બીજા પેસેન્જર અમને મળી જાય તો અમે એ પેસેન્જર બેસાડી લઈએ છીએ, રસ્તામાંથી મળી જાય તો તો બીજો પેસેન્જર અગર લઈ ગયો હોય તે બી ગુનો અમારા પર આવી જાય, એટલે એ વિષય બી છે. એટલે અમે લોકોએ બધા સ્ટેન્ડ પર બિલ્લા આપવાનું શરૂઆત કરી છે કે બધા જે સ્ટેન્ડ છે અમારા, અમે આપણા અમારા રેલવે સ્ટેશન પર છે દોઢસો રિક્ષા, એમને બિલ્લા આપ્યા છે ને હવે બધા સ્ટેન્ડ પર બિલ્લા આપવાના ને એ પ્લસ રિક્ષા સ્ટેન્ડના જે બોર્ડ લાગશે એના ઉપર અમે કેમેરા લગાવવાના કે ઓનલી ફોર રિક્ષા સ્ટેન્ડના જ માણસ ત્યાં ઊભી રહેશે, બહારના માણસ ઊભી રહેશે નહીં. જય હિન્દ. જય હિન્દ.